તમે એક વુમન છો તો હેલ્ધી લાઈફ જીવવા માટે પ્રોટીનનું ઇમ્પોર્ટન્સ સમજવું બહુ જરૂરી છે. પ્યુબર્ટી પછી એવરી મંથ સાયકલ સ્ટાર્ટ થતી હોય છે, જેને પીરિયડ સાયકલ, મેન્સ્ટ્રુઅલ સાયકલ કહેવામાં આવતું હોય છે. ડ્યુરિંગ that time breakdown થતું હોય છે બોડીની અંદર, ઇન્ટરનલ કચરો લોહી વાટે બહાર નીકળતો હોય છે અને એ જે બ્રેકડાઉન થયું છે એને રિપેરિંગ કરવા માટે, રિજનરેશન કરવા માટે પ્રોટીનનો બહુ મોટો ઇમ્પોર્ટન્ટ ભાગ રહેતો હોય છે. અને ડ્યુરિંગ બ્રેકડાઉન જો પર્યાપ્ત માત્રામાં બોડીને પ્રોટીન નહીં મળે તો એ રિપેરિંગ થતું નથી, અને સપોઝ પર્યાપ્ત માત્રામાં પ્રોટીન નહીં મળે તો ઇન્ટરનલ રહેલું જે પ્રોટીન છે એ રિપેરિંગ કરવા માટે યુઝ થતું હોય છે. અને during that time, after that time period cycle irregularity, infertility એ બધા કારણો જવાબદાર રહેતા હોય છે, because protein ડિફિશિયન્સીના લીધે, કેમ કે રિપેરિંગ પ્રોપરલી માત્રામાં થતું નથી. અને હું એવું નથી કહેતો કે પ્રોટીન એક જ જવાબદાર છે આ વસ્તુને લઈને, ઘણા બધા કારણો હોય છે. એમાંથી સૌથી મોટું કારણ છે પ્રોટીન ના મળવાના લીધે રિપેરિંગ એટલું બધું થતું હોતું નથી. અને હું એવી એડવાઇસ આપવા માંગીશ કે અગર તમે દિવસમાં ત્રણ વખત ખાઓ છો તો મેજર ભાગ એ પ્રોટીનનો હોવો બહુ જરૂરી છે, એક પાર્ટ પ્રોટીનનો હોવો જરૂરી છે ત્રણ ટાઈમની અંદરથી. અને જે વેજીટેરિયન છે એમની અંદર હાઈ ક્વોલિટી પ્રોટીન અને કમ્પ્લીટ પ્રોટીન મળવું બહુ ટિપિકલ છે, તો એમના માટે તમે પ્રોટીન સપ્લિમેન્ટ્સ વગેરેનો પણ યુઝ કરી શકો છો.